કારખાનેદારોની વ્હારે આવ્યા વરાછાના ધારાસભ્ય કુમારભાઈ કાનાણી. કાનાણી બેઠા છે ધરણા પ્રદર્શન પર અને ડાયમંડ અગ્રણી દિનેશ નાવડિયા પણ ધરણા પર બેઠા છે. Varachha K P Sanghvi diamond company બહાર ધરણા પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીનું નિવેદન સામે આવ્યું છે. તેમણે જણાવ્યું છે કે વેપારીઓએ પચાસથી સિત્તેર ટકા પેમેન્ટ કરી દીધું છે. કંપનીએ સિક્યુરિટી પેટે લીધેલા ચેક રિટર્ન કરાવ્યા. જે વેપાર થયો છે તે દલાલ હસ્તે થયો છે. મોટાભાગના વેપારીઓએ ચૂકવણું કરી દીધું છે. કંપનીએ માનવતાની દ્રષ્ટિએ બાકી રકમ જતી કરવી જોઈએ તેવી અપીલ કાનાણીએ કરી છે.
હીરાના ધંધાની અંદર જે કોઈ નુકસાની કરે તો ડાયમંડ એસોસિએશનમાં એની મિટિંગ થતી હોય, પંચ બોલાવતા હોતા હોય, એની પાસે જે કંઈ મિલકત હોય એની મિલકતોનું સાથે રાખીને ચૂકવણું થતું હોય છે. છ વર્ષ પહેલાં આ લોકોનું ચૂકવણું થયું હતું. પચાસ ટકા ચૂકવણું આ કંપનીના દલાલોએ લઈ લીધું છે, પણ એમની પાસે જે ચેક કોરા ચેક પડ્યા હતા એનો ખોટો દુરુપયોગ કરીને ચૂકવણું લીધા પછી પણ એમની સામે કેસ કરવામાં આવ્યા છે. ચૂકવણું લીધા પછી કેસ ન થવા જોઈએ. જો ચૂકવણું એને ન લીધું હોય કેસ કરે તો બરાબર છે. પચાસ ટકા પૈસા લીધા પછી પણ એને કેસ કર્યો છે.
આ ઇન્ડસ્ટ્રીની અંદર ઘણા સેટલમેન્ટો થયા છે અને એમને લોકોએ માન્ય પણ રાખ્યા છે. છ વર્ષ પહેલાં આ બાર કંપનીઓએ કેપી સંઘવી આગળથી રફ લીધેલી અને રફની અગેન્સ્ટની અંદર ચેકો લીધેલા, પરંતુ આ મોટી કંપનીઓની અંદર નાના વેપારીઓ ક્યારેય શેઠની સામે માલ લેવા જતા નથી હોતા. દલાલો જ માલ લઈને આવે છે અને દલાલો ચેકની લેવડ દેવડ કરતા હોય છે. પરંતુ જે તે સમયે મંદીના માહોલના કારણે આ પરિવારોએ, કંપનીઓએ આર્થિક નુકસાન કરેલું અને રફના પેમેન્ટ ચૂકવવાની કેપેસિટી નહીં હોવાના કારણે ડાયમંડ એસોસિએશનની મધ્યસ્થીની અંદર પચાસથી સિત્તેર ટકાના અમુક પેમેન્ટો તો સો સો ટકા થઈ ગયા છે. ખાલી ડોલર ડિફરન્સના પૈસા હાટુ પણ કેસો થયેલા છે અને આ ચૂકવણું લીધા પછી એમને ચેકો જે પરત આપવા જોઈએ.